ahmedabadmunicipalcorporation દ્વારા સંચાલિત NHL medical કોલેજના વિદ્યાર્થીઓ માટેની પાલડી ખાતેની બોયઝ hostel ભૂતિયા હાલતમાં બંધ છે. NHL medical કોલેજની બોયઝ hostel 2007માં કરોડો રૂપિયાના ખર્ચ કરી અને પાલડી પ્રીતમનગર ઉપર amc દ્વારા NHL medical કોલેજના વિદ્યાર્થીઓ માટે hostel બનાવવામાં આવી હતી. તે hostel વર્ષ 2019થી મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બંધ કરી દેવામાં આવી હતી. હાલ hostel બંધ હાલતમાં બિનવપરાશ રહેતા જર્જરિત હાલતમાં છે. એક તરફ hostel બિનવપરાશ રહેવા પામી છે અને બીજી તરફ riverfront ઉપર કરોડોના ખર્ચે મેડિકલના વિદ્યાર્થીઓ માટેની નવી hostel બનાવવામાં આવી છે. હાલમાં એસવીપી હોસ્પિટલ ખાતે મેડિકલના વિદ્યાર્થીઓ માટે નવી બોયઝ અને ગર્લ્સ hostel બનાવવામાં આવી છે. તેમાં હાલ 1100 જેટલા વિદ્યાર્થીઓ રહે છે, પરંતુ હાલમાં મેડિકલના વિદ્યાર્થીઓની સંખ્યા વધુ હોવાથી આ હોસ્ટેલમાં મેડિકલના તમામ વિદ્યાર્થીઓનો સમાવેશ થઈ શકતો નથી. વિપક્ષ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું વાર્ષિક રૂપિયા 12,000 કરોડનું બજેટ હોવા છતાં પાલડી પ્રીતમનગર ઉપર આવેલ બોયઝ hostel renovation કરવા માટે છેલ્લા 5 વર્ષથી જરૂરી નાણાંનો અભાવ વર્તાય છે.
ahmedabadmunicipalcorporation સંચાલિત NHL medical કોલેજમાં આવેલ જે આ 2019થી બંધ હાલતમાં hostel છે, બોયઝ hostel છે, પ્રીતમનગર પાલડી પાસે આવેલી hostel છે. તે સમગ્ર મામલે વિપક્ષ કોંગ્રેસે જે પ્રમાણે આક્ષેપ કર્યો છે કે hostel જે ચાલુ હાલતમાં હતી પણ તેને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વહીવટીતંત્રના પાપે ક્યાંક બંધ કરવામાં આવી છે, કારણ કે નવી હોસ્ટેલો બનાવવામાં આવી છે. 2019 તેમજ 20માં 1100 વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓની કેપેસિટી છે, પણ આ hostel હાલમાં ચાલુ હાલતમાંથી તેને ક્યાંક ને ક્યાંક બંધ કરી દેવામાં આવી અને ત્યારબાદ નવી હોસ્ટેલોમાં વિદ્યાર્થીઓને રાખવામાં આવે છે. હાલમાં આ જે hostel છે તે સમગ્ર વાપરવા લાયક છે, યુઝ કરવા લાયક હોવા છતાં પણ આ જે hostel છે તે જર્જરિત થવાના આરે છે, કારણ કે જે રીતે હાલમાં હોસ્ટેલમાં બંધ હાલતમાં ઘણા વર્ષોથી છે તેના કારણે આ હોસ્ટેલનો ઉપયોગ થઈ શકતો નથી. તેમજ જે કહી શકાય કે કોર્પોરેશનનું જે ફંડ આપવાનું છે તેમાં પણ ક્યાંક ને ક્યાંક વહીવટી તંત્ર નિષ્ક્રિય સાબિત થયું છે. ત્યારે વિપક્ષે જે આક્ષેપ કર્યો છે કે જો આ hostel છે તેને શરૂ કરવામાં આવે તો અન્ય વિદ્યાર્થીઓ છે જે medicle કોલેજમાં અભ્યાસ કરે છે, અન્ય જે અમદાવાદ સિવાયના જે વિદ્યાર્થી વિદ્યાર્થીઓ આવે છે તેને પણ સમાવી શકાય છે, તેમજ તેમને અહીંયા એડમિશન મળી શકે. જો વહીવટીતંત્ર આ હોસ્ટેલને શરૂ કરે તેમજ જે બજેટ ફાળવે તો આ ઝડપથી આ hostel પણ શરૂ કરી શકાય. સમગ્ર મામલે કહી શકાય કે વહીવટીતંત્રની નિષ્ક્રિયતા જોવા મળી રહી છે, તેને લઈને વિપક્ષે આક્ષેપ પણ કર્યો છે. પ્રવીણ જાદવ, VR live news, Ahmedabad.